રૂપલીએ ગોપીના બોલેલા શબ્દો સાંભળી લીધા હતા. ગોપી એની સાથે અથડાતા જ રૂપલી બોલી, હામે જોઈને તો હાઈલ કોઈને કસલી નાખીશ. આટલું બોલી રૂપલીએ તરત પૂછ્યું, તારે હું પૂછવું છે? ગોપી રૂપલીથી થોડી ડરતી હતી. એ જે રીતે સવિતાબેન સાથે ખુલીને વાત કરતી એટલી રૂપલી સાથે વાત કરતી ન હતી. મમ્મીનો સવાલ સાંભળી ગોપીએ ટૂંકો જવાબ આપ્યો, બાને પૂછી લેજે. આટલું બોલી એ અને પાછળ ચંપા સડસડાટ ડેલાની બહાર નીકળી ગયા. રૂપલી ડેલામાં પ્રવેશી સવિતાબેન જ્યાં ઓસરીના કિનારે બેઠા હતા ત્યાં આવી. એણે સવિતાબેન તરફ જોયું. સાસુનો ચહેરો ગંભીર અને થોડો ગભરાયેલો હતો. એ પણ સાસુ પાસે બેઠી. સાસુ પાસે બેસીને એણે પૂછ્યું, બા, કેમ આટલા ગભરાયેલા ને ચિંતામાં છો? રૂપલીનો અવાજ સાંભળી સવિતાબેને રૂપલી સામે જોયું અને ઢીલા અવાજે કહ્યું, જેનો ભય હતો એ સવાલ આઈઝે હામે આવ્યો. સાસુના ઢીલા અવાજે બોલાયેલું વાક્ય સાંભળી રૂપલીને નવાઈ લાગી અને સાથે કુતૂહલ થયું. એણે ફરી પૂછ્યું, કયો સવાલ આવ્યો? રૂપલીનો સવાલ સાંભળી સવિતાબેને રૂપલી સામે જોતા ફરી ઢીલા અવાજે કહ્યું, એનો બાપ કોણ સે ઈને ઈના નામ પાછળ એના બાપની જગ્યાએ તારું નામ કેમ સે ઈ ગોપી આઈઝે પૂછતીતી. ગોપીએ સાસુને આવા સવાલ કર્યા એ જાણી રૂપલીના શરીરમાં ધ્રુજારી આવી ગઈ. એનું પણ મગજ ચકરાવે ચડી ગયું. થોડીવાર એનાથી કંઈ બોલાયું નહીં. થોડીવાર પછી એનું મગજ સ્થિર થતાં રૂપલી બોલી, અસાનેક એના મૈનમાં આ સવાલો કેમ આવ્યા? રૂપલીનો સવાલ સાંભળી સવિતાબેન બોલ્યા, હવે ઈ મોટી થઈ ગઈ છે, આવા સવાલ તો એના મૈનમાં હવે આવશે અથવા એને કોઈ આવા સવાલો કરશે. સવિતાબેને બોલવાનું પૂરું કરતા રૂપલી તરત બોલી, ઈ એટલી પણ મોટી નથી થઈ ગઈ કે એના મૈનમાં આપમેળે આવા સવાલો આવે. નક્કી નિશાળે કાંઈક થયું હશે. આટલું બોલી રૂપલી વિચારવા લાગી. રૂપલીને વિચારતી જોઈ સવિતાબેન બોલ્યા, સંપા કહેતી કે એને અને સરપંચના છોકરા વસારે માથાકૂટ થઈ તી. સાસુના શબ્દો સાંભળી રૂપલીનું વિચારવાનું બંધ થઈ ગયું અને એણે ફરી સાસુ સામે જોયું. સાસુ સામે જોઈ ફરી પૂછ્યું, હું બાયદનું થયું તું? ઈ કાંઈ ચંપાએ કીધું? વહુનો સવાલ સાંભળી સવિતાબેન બોલ્યા, ઈ પૂછવાનું રહી ગયું. આ સાંભળી રૂપલી વિચારમાં પડી ગઈ. એ વિચારીને બોલી, તમે ચંપાને કાંઈ પૂછતા નહીં, હું એને નિરાયતથી પૂછી લઈશ.
વહુની વાત સાંભળી સવિતાબેન ફરી તરત બોલ્યા, ઈ તો હંધુની બરોબર, તું એને પૂછી લઈશ, પણ ગોપી પાસી પૂછશે તો એને હું જવાબ આપશું? સાસુનો સવાલ સાંભળી રૂપલી તરત બોલી, ઈ પૂછશે જ. એની ઉંમર હજી નાની છે, એને અટાણે કાંઈ કેવું નથી, ઈ થોડી મોટી થાય પછી કહેવું. આટલું બોલી એણે સવિતાબેન તરફ જોયું. સવિતાબેનના ચહેરા ઉપર હજુ ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. રૂપલીને એની સામે જોતી જોઈ એ બોલ્યા, એ પૂછશે તો કાનિક તો કેવું પડશે ને? આટલું બોલતા એનાથી નિશાસો નંખાઈ ગયો અને નિશાસો નાખી આગળ બોલ્યા, નિહાઈરે એનું નામ સડાવતી વખતે મેં તારું માયનું હોત તો આઈજે એક સવાલ તો ઓસો આવત. સાસુની વાત સાંભળી રૂપલી વિચારે ચડી ગઈ. એને જ્યારે ગોપીનું નામ નિશાળે ચડાવવાનું થયું ત્યારનો ઘટનાક્રમ અને સાસુ સાથે થયેલ વાર્તાલાપ યાદ આવી ગયો અને એ 6 વર્ષ પહેલાંની યાદોમાં જતી રહી. જ્યારે ગોપીને નિશાળે દાખલ કરવાનો વખત આવ્યો ત્યારે સાસુ વહુ બંને નિશાળે ગઈ હતી. જન્મના દાખલામાં તો માતા પિતા બંનેનું નામ લખેલું હતું. નિશાળના હેડમાસ્તરને હરદાસભાઈ હયાત હતા ત્યારે સવિતાબેનના ઘર સાથે સારો એવો ધરોબો હતો. જ્યારે સવિતાબેન અને રૂપલી બંને નિશાળે ગયા ત્યારે આગલા દિવસથી સવિતાબેનના મનમાં એક વિચાર આવતો હતો. એના મનમાં સતત એક જ વિચાર આવતો હતો, મારા નાલાયક દીકરાનો પડછાયો મારી અને એની દીકરી ગોપી ઉપર પડવા દેવો નથી, એને માટે મારે જે કરવું પડે એ હું કરીશ. આવો વિચાર એને નિશાળે જવાનું હતું એના આગલા દિવસથી આવતો હતો અને એનો અમલ કેવી રીતે કરવો એના વિચારોમાં એ ખોવાઈ ગયા હતા. સવારે જ્યારે રૂપલી ગોપીને લઈને નિશાળે જતી હતી ત્યારે સવિતાબેન પણ તૈયાર થઈને બહાર આવ્યા હતા અને કહ્યું હતું, હું પણ તમારી હાયરે નિશાળે આવું છું. આ સાંભળી રૂપલીને તો પહેલાં આશ્ચર્ય થયું, પરંતુ એણે કોઈ દલીલ કરી નહીં અને ત્રણેય તે દિવસે નિશાળે ગયા હતા. જ્યારે હેડમાસ્તર ગોપીનું નામ રજિસ્ટરમાં લખતા હતા ત્યારે અચાનક સવિતાબેન બોલ્યા હતા, માસ્તર સાહેબ, આ ગોપીના નામની પાસીળ એના બાપની જગ્યાએ એની માનું નામ લખવું હોય તો લખાયશે? સવિતાબેનનો અચાનકનો આવો સવાલ સાંભળી હેડમાસ્તર અને રૂપલી સાથે બીજા એક માસ્તર કમરામાં હાજર હતા એ પણ ચોંકીને સવિતાબેન સામે જોવા લાગ્યા હતા. કોઈએ કલ્પના પણ કરી નહોતી કે આ જમાનામાં કોઈ આવો વિચિત્ર સવાલ પૂછશે. એ લોકોનું ચોંકવું પણ વ્યાજબી હતું, કારણ કે જમાના કરતા 10 વર્ષ પહેલાનો આ આગળ પડતો વિચાર હતો. સાસુની વાત સાંભળી રૂપલી પહેલાં તો ચોંકી હતી અને પછી બોલી હતી, બા, મેં ક્યારેય હાંભળ્યું નથી કે કોઈ છોકરા કે છોકરીના નામની પાસીળ એના બાપના નામની જગ્યાએ એની માનું નામ હોય. વહુની વાત સાંભળી સવિતાબેન શાંતિથી બોલ્યા હતા, મેં પણ નથી હાંભળ્યું.
સાસુની આ વાત સાંભળી રૂપલી એની સામે જોઈ રહી હતી, પરંતુ સવિતાબેન તો એની જ ધૂનમાં હતા. રૂપલીને જવાબ આપી એણે હેડમાસ્તર સામે જોયું હતું અને ત્યારે હેડમાસ્તરને પૂછ્યું હતું, સાહેબ, મેં પણ કયા હાંભળ્યું નથી સતા આ શકાયશે? હેડમાસ્તર ઉંમરમાં મોટા હતા, પરંતુ બાજુમાં ઊભેલા બીજા માસ્ટર નિશાળમાં નવા નોકરીએ લાગેલા હતા અને જુવાન હતા. સવિતાબેનનો સવાલ સાંભળી હેડમાસ્તર વિચારમાં પડી ગયા હતા. હેડમાસ્તરને વિચારતા જોઈ મેજની બાજુની ખુરશીમાં બેઠેલા નવા અને જુવાન માસ્તરે જવાબ આપ્યો હતો, એની માનું નામ બાપની જગ્યાએ લખી હગાય. મેં ઘણા નામી લોકોના નામમાં આવું જોયું છે ને સરકારનો નિયમ પણ છે કે માં કે બાપમાંથી કોઈપણ એકનું નામ તમે લખી હગો. નવા માસ્તરની વાત સાંભળી સવિતાબેન એની સામે અહોભાવથી જોવા લાગ્યા હતા, જ્યારે રૂપલીને થોડું વિચિત્ર લાગ્યું હતું. રૂપલીએ નવા સાહેબની સામે વિચિત્ર રીતે જોઈ પછી સાસુ સામે જોયું હતું અને બોલી હતી, બા, આ સાહેબ કે સે એવા લોકો બહુ ઓછા હશે. આપણે હું કામ એમાં પડવું જોઈએ? જી રાબેતા મુજીબ હોય એવું કરીએ ને એના બાપનું નામ જ લખાવીએ. રૂપલીની વાત સાંભળી સવિતાબેન મક્કમ મને બોલ્યા હતા, અલૈક પડે તો અલૈક, પણ મારે ઈ કપાતર શબ્દ એના મોં ઉપર આવી ગયો, પરંતુ હેડમાસ્તરની સાથે બીજો અજાણ્યો માસ્તર બેઠો હતો એટલે એ કપાતર શબ્દ બોલતા અટકી ગયા હતા અને મોંમાં જ ચાવીને આગળ બોલ્યા હતા, મારે તારું નામ રાખ્યું છે. સાસુ સામે રૂપલીએ થોડી વધારે દલીલ કરી હતી. બંને સાસુ વહુને દલીલ કરતી જોઈ હેડમાસ્તરને થયું કે બંને અહીંન્યા દલીલ કરે તે સારું નહીં, એટલે વચ્ચે એ બોલેલા, સવિતા ભાભી, અટાણે રેવા દિયો, હું ગોપીને દાખિલ કરી દઉં છું, તમે ઘર પરિયાણ કરી લયો કે નામમાં હું રાખવું સે પછી આપણે નામ ચડાવશું. બંને સાસુ વહુને હેડમાસ્તરની વાત વ્યાજબી લાગી હતી. ત્યારે બંનેએ દલીલ કરવાનું છોડી દીધું હતું અને ગોપીને પહેલે દિવસે નિશાળે મૂકી બંને સાસુ વહુ પાછી ઘરે આવી ગઈ હતી. ઘરે આવીને થોડો સમય બંનેમાંથી કોઈ કંઈ બોલ્યું ન હતું. બંને પોતપોતાની રીતે વિચારોમાં અટવાયેલા હતા. રૂપલી વિચારતી હતી કે બાને એકદમ આવું શું સૂઝ્યું કે એણે એના દીકરાના નામની જગ્યાએ મારું નામ લવાનું કહ્યું? બાને આ વિચાર પહેલાથી જ આવી ગયો હશે એટલે જ એ નિશાળે અમારી સાથે આવ્યા હશે. હવે એને મારે પૂછવું પડશે કે તમે કેમ આવું કરો છો? જ્યારે સામે સવિતાબેન વિચારતા હતા, રૂપલી આજે ગમે તે દલીલ કરે હું એની સામે લડી લઈશ, પરંતુ એ નાલાયકનું નામ ગોપીના નામની પાછળ નહીં લખવા દઉં. બંને એકબીજાની સામે શું દલીલો કરવી એના વિશે વિચારવા લાગી. સવિતાબેને ગામ સિવાયની કોઈ દુનિયા જોઈ નહોતી, છતાં આવો વિચાર એના મનમાં કેમ આવ્યો એ જ ખબર પડતી નહોતી. રૂપલીને પણ એ જ વિચાર કોરી ખાતો હતો અને એ જ પૂછવા માટે મનમાં તૈયારી કરતી હતી.
સાસુ વહુએ અલગ અલગ કામ વહેંચી લીધા હતા. બંને પોતપોતાના કામ પતાવી બપોરે રસોઈ વખતે રસોડામાં ભેગા થયા હતા. રૂપલી રોટલીનો લોટ બાંધતી હતી એટલે સવિતાબેને શાક સમારવા માટે શાક હાથમાં લીધું હતું. શાક હાથમાં લેતા સવિતાબેન ત્યારે હરખાતા બોલ્યા હતા, આઈ જે મારી ગોપીનો નિહાઈલનો પેલો દીસે, માઈટે એને ભાવતું શાક હું મારા હાથે બનાવીશ. સાસુનો હરખ જોઈ રૂપલી લોટ બાંધતા એની સામે જોઈ મંદ મંદ હસવા લાગી હતી. રૂપલીને હસતી જોઈ સવિતાબેન ત્યારે વધુ હરખાઈ ગયા હતા, પરંતુ હરખાતા હરખાતા એ અચાનક ગંભીર બની ગયા. સાસુને અચાનક ગંભીર બનતા જોઈ રૂપલી પણ ગંભીર થઈ ગઈ હતી અને સાસુને પૂછ્યું હતું, બા, તમે આટલા હરખમાં હતા ને અચાનક આટલા ગંભીર કેમ બની ગયા? રૂપલીની વાત સાંભળી સવિતાબેને ગંભીર વદને રૂપલી સામે જોયું હતું. સવિતાબેને રૂપલી સામે થોડીવાર જોયા કર્યું અને પછી બોલ્યા હતા, ચિમનાને પહેલીવાર નિહાઈરે બેહાડ્યો તો ઈ દી યાદ આવી ગયો. આટલું બોલતા એનાથી ડુસકું નંખાઈ ગયું હતું. સાસુને વર્ષો પછી એના દીકરાને યાદ કરતા જોઈ રૂપલીને થોડું અચરજ થયું હતું અને સાથે એને પણ એનો પતિ યાદ આવી ગયો હતો. એને એનો પતિ યાદ આવતા એ પણ ગમગીન બની ગઈ હતી. સવિતાબેનની નજર રૂપલી ઉપર જ હતી. સામે બેઠેલી વહુના ચહેરા ઉપર વિષાદ જોતા એને મનમાં થયું હતું, મેં એ કપાતરને યાદ કરી નાહકનું મારી આ દીકરીનું દિલ દુભાવ્યું. મનમાં આવો વિચાર આવતા જ એણે પોતાનું દુઃખ મનમાંથી ખંખેરી ચહેરા ઉપર હાસ્ય લાવવાનો પ્રયત્ન કર્યો હતો અને મોં ઉપર હાસ્ય લાવીને બોલ્યા હતા, મારી દીકરી ગમે તએ આવતી હશે, તું રોટલી મૂક, હું શાકનો વઘાર કરું છું. આટલું બોલી એણે તપેલીમાં તેલ રેડ્યું હતું. પરંતુ રૂપલીના મનમાં વિચાર આવ્યો હતો, હવે એને યાદ કર્યા જશે તો હું પૂછી જ લઉં. રૂપલીને આવો વિચાર આવતા જ એણે સાસુ સામે જોયું હતું અને ધીમેથી પૂછ્યું હતું, બા, એક વાત પૂછવી સે, પૂછું? રૂપલીનો સવાલ સાંભળી સવિતાબેને શાકનો વઘાર કરતા કરતા રૂપલી સામે જોયા વિના ટૂંકમાં બોલ્યા હતા, પૂછ. સાસુ તરફથી અનુમતિ મળતા જ રૂપલીએ એક પળનો પણ વિલંબ કર્યા વિના તરત પૂછ્યું હતું, બા, તમે ગોપીના નામની પાછળ એના નામની જગ્યાએ મારું નામ લખવાનું કેમ કીધું ને તમને ઈ હુઈઝું કેમ? સવિતાબેનને મનમાં અંદાજ હતો જ કે વહુ ગમે ત્યારે આ સવાલ પૂછશે જ, એટલે એણે માનસિક તૈયારી કરી જ રાખી હતી. સવિતાબેનનું ધ્યાન શાક વઘારવામાં જ હતું અને એ માનસિક રીતે તૈયાર જ હતા, એટલે એ રૂપલી સામે જોયા વિના ત્યારે બોલ્યા હતા, મારે એ કપાતરની એક નિશાની મારા ઘરમાં જોઈએ નહીં. ગોપીના નામ પાછળ ઈનું નામ હોય તો જય ગોપીનું નામ બોલાય તયે ઈનું નામ લેવું પડે. ઈ મને લગીરે પસંદ નથી. આટલું બોલી એણે શાકના તપેલા ઉપર છીબું ઢાંકી રૂપલી સામે જોયું. સવિતાબેને રૂપલી સામે જોયું ત્યારે રૂપલી સ્થિતપ્રજ્ઞ થઈ એની સામે જોતી હતી અને એના હાથ રોટલી વણતા અટકી ગયા હતા.
સાસુની વાત સાંભળી રૂપલી સ્થિતપ્રજ્ઞ થઈ મનમાં વિચારતી હતી, દીકરા પ્રત્યે આટલા વર્ષો પછી પણ આટલી નફરત. સાસુની એના દીકરા પ્રત્યેની આટલી નફરત જોયા પછી મારે એને આગળ પૂછવું જોઈએ કે નહીં? વહુને એમ જ બેસેલી જોઈ સવિતાબેન આગળ બોલ્યા હતા, એલી રૂપલ, તારા હાથ કેમ અટકી ગયા? ત્યારે સાસુની વાત સાંભળી રૂપલી સભાન થઈ ગઈ હતી અને રોટલી વણવા લાગી હતી. રોટલી વણતી હતી ત્યાં અચાનક એનાથી ફરી પૂછાઈ ગયું હતું, બા, તમે ગમે તે કયો કે કરો પણ ગોપીની રગોમાં તો એનું જ લોહી વહે છે ને? વહુની વાત સાંભળી સવિતાબેનને ઝટકો લાગ્યો. એણે રૂપલી સામે ધારદાર નજરે જોયું.